અબડાસા તાલુકાના કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ કેબલ ચોરીનો ભેદ આખરે ઉકેલાયો. એલસીબીએ ત્રણ આરોપીની ધરપકડ કરી તેમના કબજામાંથી મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ કેબલ ચોરીનો વણ શોધાયેલો ગુનો શોધી કાઢી આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર જેઠી અને પીએસઆઈ જાદવ તથા અન્ય એલસીબીનો સ્ટાફ, જેમાં વિકેશભાઈ રાઠવા, સુનિલ પરમાર, લાખાભાઈ રબારી, શક્તિસિંહ ગોહિલ, વિક્રમભાઈ ગોહિલ, અનિલભાઈ ખટાણા સહિતના લોકોએ જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાસ કરીને ખુડા ગામની પવનચક્કીમાંથી જે વાયરો કાપી અને આરોપીઓ ચોરી કરી ગયા હતા, જે બાબતે તપાસ કરતા ગજણજી ઉર્ફે ગજુભા ગગુજી, રતનજી જીતુભા મોડે જાડેજા, ભરતસિંહ મનુભા જાડેજા, દેવુભા ગગુજી ખોડવાળા ઈસમોની તાત્કાલિક અસરથી પૂછતાછ કરતા તેમણે આ વાયરની ચોરી કરી હોય, આથી વાયરનો જથ્થો કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. તેમની પાસેથી મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે.